જય મૂલનિવાસી સાથીઓ, સ્વાગત છે આપનું મૂલનિવાસી આવાજ યુટ્યુબ ચેનલમાં. અને આજે આપ જોઈ શકો છો કે જે હેમાળ ગામના જે બહુજન સમાજના લોકો છે, જે અંધશ્રદ્ધા, નાબૂદી અને પ્રેતને લઈને જે ચર્ચાઓ થાય છે, જે અફવાઓ ફેલાય છે, ખરેખર હોય છે કે નહીં, જે આ ખરેખર આ જીવનમાં છે કે નહીં, અને આ લોકો જે અફવાઓ જે દૂર કરવા તથાગત બુદ્ધને આપેલા વિચારોને સમર્થિત કરીને અહીંયા લોકો ભેગા થયેલા છે. આજે સ્મશાનની અંદર લગભગ 11:30થી 12ની વચ્ચેનો ટાઈમ છે. તો આજે આપણે લોકોને પૂછીશું અને પ્રશ્નો કરીશું કે શું ખરેખર ભૂત પ્રેત હોય છે ખરી, અને આ લોકો જો અત્યારે આવા ટાઈમ પર અહીંયા આવેલા છે તો શું આ લોકોને ડર લાગે છે કે નથી લાગતો? તો આવો આપણે થોડા લોકો સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
જે જે જોગદિયા.
તો જે જે જોગદિયાભાઈ, આપ જાણો છો કે આજે આપણે કાળી ચૌદસ, કે જે લોકો કહે છે કે આજે ભૂત પ્રેતિતનો દિવસ છે, તો આજે આપ અહીંયા 12 વાગે આવ્યા છો, તો શું લાગે છે તમને, કયા હેતુને લઈને તમે અહીંયા આવ્યા છો?
અત્યારે તો 21મી સદીનો યુગ ચાલી રહ્યો છે. વર્ષો પહેલાં આ દેશની અંદર જ્યારે શિક્ષણ નહોતું ત્યારે અમુક લોકોએ પોતાની જે દુકાનો છે એ ચલાવવા માટે ચોક્કસપણે અમુક વાર્તાઓ અને કથાઓ કરી અને લોકોની અંદર ડર બેઠાડેલો હતો. જેમ જેમ દેશની અંદર શિક્ષણનું પ્રમાણ વધતું ગયું, વિજ્ઞાન આવ્યો, ભગવાન બુદ્ધ, બાબા સાહેબ અને જે મહાન વ્યક્તિઓ છે એના વિચારો વાંચી અને લોકો જ્યારે 21મી સદીમાં ડગલા માંડ્યા ત્યારે આવા સ્થળ ઉપર જઈને એનાલિસિસો, તપાસો અને એના મૂળ સુધી જવા લાગ્યા ત્યારે એ લોકોને શિક્ષણ અને વિજ્ઞાનના માધ્યમથી ખબર પડી કે ભૂત, પ્રેત, આત્મા, પરમાત્મા આવું કંઈ જ વસ્તુ હોતું નથી. જે પણ વસ્તુ છે એ વિજ્ઞાન સાથે જોડાયેલું હોય છે, અમુક પ્રાકૃતિઓ સાથે જોડાયેલું છે. એટલે કે સદંતર ક્યાંય પણ ભૂત નથી એવું 100% કહી શકાય છે.
તો આપ શું વિચારો છો કે આજે જે તમે આ લોકોએ જે સ્મશાનની અંદર મિટિંગ કરી છે, જે એક નવી શરૂઆત કરી છે, તો આ દ્વારા તમે બહુજન સમાજને આ ચેનલ દ્વારા શું સંદેશ આપવા માંગો છો?
આમ તો જે લોકો આવી અફવાઓ ફેલાવતા હોય છે એ ચોક્કસ સ્થળ છે સ્મશાન ભૂમિ અને જે રાત્રિનો સમય છે અને અમુક સોગડિયાઓ છે એ લઈને કહેતા હોય છે. પણ ખરેખર આ યુવાન મિત્રો, આ ગામના વડીલો અને સાથે આવેલા તમામ મહેમાનો એ ખૂબ જ આદરણીય છે કે જે આ સ્થળ છે સ્મશાન ભૂમિની અંદર રાત્રે જે 11:30 12 વાગ્યાના અરસાની અંદર અને એ પણ કાળી ચૌદસની અંદર, જેને આપણે સત્તરદહી કહીએ છીએ, એની અંદર આવીને સમાજને અને આ દેશને એવો મેસેજ આપવામાં આવે છે કે અંધશ્રદ્ધાઓમાંથી, ડરમાંથી બહાર આવો અને ક્યાંય પણ ભૂત જેવું કોઈ પણ વસ્તુ હોતું નથી. જે પણ છે એ કોઈ એવી ઘટના છે એની સાથે જોડાયેલું છે. સંપૂર્ણપણે ડર્યા વગર એ ઘટનાનો તપાસ કરજો. દાખલા તરીકે આ સ્થળ છે, આની અંદર કોઈ પણ વસ્તુ એવી બની કે પવનના હિસાબે કોઈ વસ્તુ ઉડ્યું અને લોકોને એમ થયું કે ભાઈ ત્યાં તો રાત્રે ધૂળના વંટાળા થતા હતા, પણ ખરેખર એ પવનના હિસાબે ઉડ્યું અથવા તો કોઈ પણ વસ્તુ કોઈ માણસે માચીસ કે બીડી મૂકી દીધી હોય, થોડાક સમય પછી ત્યાં સૂકું ઘાસ હોય અને સળગે તો કોઈ એને મોટી ઘટનાઓ બની દે. તો ભાઈ ખરેખર વિજ્ઞાન અને શિક્ષણની સાથે જોવામાં આવે તો આવી કંઈ જ વસ્તુ હોતી નથી.
ખૂબ ખૂબ ધન્યવાદ આપનો. જય મૂલ્ય.